છે. તમારું નામ?
મારું નામ પાર્વતીબેન.
હા, પાર્વતી.
આ મારો પહેરવાશ છે એક આયરાણીનું. આને ઝરમર કહેવાય, આને કંઠી કહેવાય અને આને ઝૂમણું કહેવાય. પાંદડા તરીકે ઓળખાય છે. પછી આ અમારે કાપડી છે, આ અમારે ઓઢણી છે. આવું બધું અમે આહિર લોકો બનાવીએ છીએ.
હેલો મિત્રો, આપણે મિતલ હેન્ડીક્રાફ્ટ કબીરનગર ચોબારીમાં આવ્યા છીએ, જ્યાં બેન છે. તમારું નામ?
મારું નામ પાર્વતીબેન.
હા, પાર્વતીબેન બધું હાથથી વર્ક કરે છે.
હા.
જો આપણને દેખાવશે આ મશીન.
આ મશીન છે, સિલાઈ મશીન, જેમાં અમે આવી કાપડિયું અને આવા ચણિયા અને એ અમે સિલાઈ કરી છીએ.
ઓકે.
હા.
પછી તમે શું શું બનાવશો, જરા અમને દેખાવશો?
હા, જો આ મારો પહેરવાશ છે એક આયરાણીનું. આને ઝરમર કહેવાય, આને કંઠી કહેવાય અને આને ઝૂમણું કહેવાય. પાંદડા તરીકે ઓળખાય છે. પછી આ અમારે કાપડી છે, આ અમારે ઓઢણી છે. આવું બધું અમે આહિર લોકો બનાવીએ છીએ.
ઓકે. તમે શું શું બનાવ્યું છે અહીંયા પાસે? શું શું રાખો છો મટીરિયલ?
આવા બધા પટ્ટા છે, આવો બધો હેન્ડવર્ક છે. આ બધું અમે હાથેથી બનાવીએ છીએ અને બહુ જ સમય લાગે બનાવતા.
ઓકે. આ બધું હાથેથી બનાવેલું?
હા, બધું હાથેથી બનાવીએ છીએ.
ઓકે.
હા, પછી તમને બતાવું. આ ચણિયા છે. ઘાઘરા.
ઘાઘરા.
હા, આને પણ બહુ સમય લાગે બનાવતા.
બીજું તો આ એક એક વસ્તુ બનાવતા ટાઈમ ઘણું લાગતું હશે ને?
ટાઈમ બહુ લાગ્યો. આ પછી પહેરવાનું છે. આ બહારથી આવે, ઓલા ઇનર તરીકે ઓળખાય છે. આ પણ એવો હેન્ડવર્ક જ છે.
ઓકે. અહીંયા કને ઘણી બધી વસ્તુ રાખેલી છે. તમે ગમે ત્યારે ચોબારીમાં આવતા હો તો આ જગ્યાનો તમે પ્રવાસ કરી શકો છો.
અને આ છે, આ અત્યારે દુપટ્ટા તરીકે ચાલે છે.
દુપટ્ટો.
હા, પહેલા તો અમારે ગોદડા ઢાંકવાનું ઓછળ કહેતા, પણ હવે આ દુપટ્ટામાં બહાર જાય છે.
બધી ડિઝાઇન હાથેથી બનાવેલી છે.
હા, ડિઝાઇન હાથેથી બનાવી છે. ચિત્ર પણ હાથેથી દોરું છું, પણ પેપર બતાવું.
ઘરની અંદર નાનકડું શોપ કર્યું છે એમણે, જ્યાં કને બધી વસ્તુ રાખી છે.
આ બધા પેપર છે, આવા બધા પેપર છે. આ હું હાથેથી ચિત્ર દોરું છું, પછી એના અંદર કાણા કરી અને પછી કપડા ઉપર છાપું છું. એ છાપણી પણ તમને બતાવું કે આ રીતે બને. આ રીતે પછી ઉપર છાપી અમે, છાપીને પછી આની અંદર આવો ભરત ભરાવી.
ભરત ભરાવ પછી.
હા,
પહેલાં દોરવું પડે, પછી કરવું પડે કામ.
હા, પહેલા ચિત્ર દોરવો પડે, ડિઝાઇન બધી દોરવી પડે. હું હજી બીજા ચણિયા બતાવું. અંદર ચણિયા બીજા કાઢી આવું. આ નારિયેલ છે.
હાથમાં રાખવા માટે.
હા, હાથમાં રાખવા માટે.
કે તમારે ખાવા કે તમારે ખાવું છે તો અમે અહીંયા ખાવા. કે આ કે તમારે ખાવું છે તો અમે ખવડાવી છે.
અને આ આપણે તોરણ દરવાજામાં જે બાંધીએ ને, હા, આ તોરણ.
તોરણ. હા,
આ નારિયેલ છે.
હાથમાં રાખવા માટે.
હા, હાથમાં રાખવા માટે.
કે તમારે ખાવા કે તમારે ખાવું છે તો અમે અહીંયા ખાવા. કે આ કે તમારે ખાવું છે તો અમે ખવડાવી છે.
અને આ આપણે તોરણ દરવાજામાં જે બાંધીએ ને, હા, આ તોરણ.
તોરણ. હા.
આ અમારે ચણિયું છે.
હમ.
આને ઓછામાં ઓછા 12 મહિના થાય ભરતા, બનાવતા.
12 મહિના.
હા, આ પછી અમારે 25 થી 30 હજારમાં વેચાય આ ચણિયું.
ઓકે. હમ.
આ પણ ચણિયું જ છે. આ 30-30 હજારમાં વેચાય અમારે.
વાહ,
આને બનાવતા બહુ સમય લાગે. આ બધું હેન્ડવર્ક જ છે.
આ બધા ચણિયા છે અલગ અલગ ડિઝાઇન માટેના.
આ બધી અલગ અલગ ડિઝાઇન છે. આ પણ ચણિયા જ છે.
હા, ઘણા ઘણા નવા નવા ચણિયા ને અલગ અલગ બધી વસ્તુઓ છે.
બધા ચણિયા જ છે. હા, આને બનાવતા બહુ સમય લાગે.
બહુ સમય લાગે, હાથથી બનાવેલી વસ્તુ છે જે તમને વધારે સમય ટકી શકે.
હા હા
અને ક્યારે તમે અહીંયા ચોબારી આવતા હો કોઈ પણ વ્યક્તિ, તો આ અહીંયા તમે પ્રવાસ કરી શકો છો, વસ્તુ જોઈ શકો છો.
હા, આ માલ આપણે બધા વિદેશના પણ ખરીદવા અહીંયા આવે છે. હા હા, વિદેશથી પણ અહીંયા આવે છે.
વિદેશના માણસો અહીંયા ખરીદવા આવે તમારે. ઓકે,
દિલ્હીથી, ક્યાંયથી, ગમે ત્યાંથી. કોઈ આપણાને ઓનલાઈન મંગાવે તો આપણે કુરિયર પણ કરીએ છીએ.
કુરિયર કરી શકે છે.
હા, કુરિયર પણ કરીએ છીએ.
હા, તો બેન હાથથી બધું કામ કરી બધી આવડી મહેનત કરે છે, તો તમે આને સપોર્ટ કરશો. હા, હવે બોલો.
હા, આ અમારી કાપડી છે જે અમારી આયરાણી પહેરે.
દેશી પોશાક બધા.
હા, દેશી. આ પણ કાપડી જ છે.
બધી અલગ અલગ ડિઝાઇનની કાપડી.
હા, બધી અલગ અલગ ડિઝાઇન. આ પણ કાપડી જ છે. આ પણ કાપડી જ છે.
ઓકે.
આ રબારી વર્કની બેગ છે.
ફર્શ.
હા, આ રબારી લોકો બનાવે છે. એમના પાસેથી આપણે બનાવરાવીએ છીએ, પછી વેચીએ છીએ. જે મોતીનું વર્ક કહેવાય એને.
હાથથી બનાવેલું બધું.
હાથથી બનાવેલો. આ પણ પૂરો મોતીનું જ વર્ક કહેવાય.
તો એક એક મોતીથી બનાવેલા છે.
હા, એક એક મોતી પરવી પરવીને બનાવેલો છે. આ ટોપી છે.
ટોપી બહુ મસ્ત છે.
હા, જે આપણે નાના છોકરાને આમ પહેરાવીએ છીએ.
હા.
હા, ઈ ટોપી છે.
ઘણી બધી વસ્તુઓ બનાવી છે એમને.
પછી આ છે હાથમાં રાખવાનો રૂમાલ. લગ્ન પ્રસંગ હોય. શિલ્પા, નારિયેળ લેજો. આ મોટી બેગ છે.
ઓ, આ બધી અલગ અલગ બેગ.
હા, બેગ.
મોટી બેગ.
હા, મોટી બેગ. પછી આ એનાથી નાની.
આ સારી બેગ છે એમ?
હા. પછી આ પણ એક અલગ ટાઈપની ટોપી છે.
જૂની સંસ્કૃતિ આપણી.
હા. શિલ્પા, એક તલવાર લે, તલવાર લેતી આવ. તલવાર લે.
અહીંયા ઘણી બધી અવનવી
આ નાના છોકરા પહેરે ને જાકી.
હા.
આ જાકી છે. પછી આ થેલી કહેવાય.
થેલી.
હા, આને થેલી કહેવાય.
આપણી પાસે ઘણી બધી અવનવી નવી નવી વસ્તુઓ છે જે તમે જોઈ શકો છો.
આ શું છે? આ હું તને સમજાવું હમણાં. દે પછી તલવાર.
તલવાર.
બરોબર. ક્યાં છે?
તલવાર હું હાક દોડી હોડા પાંચ લેતી હે. હાક દોડી હોડા.
શિલ્પા, અરે.
ઘણી બધી નવી નવી અવનવી વસ્તુઓ છે, તમે એને જોઈ શકો છો.
તલવાર મૂક.
હા, બોલો.
બરોબર છે? આ મારી તલવાર છે. જે અમારા લગ્ન થાય ને ત્યારે લાડાના હાથમાં હોય છે, આ તલવાર કહેવાય.
તલવાર.
હા, અને આ અમારે પડજલ છે. લાડાને આમ પકડે ને ઉપર, એને પડજલ પણ કહેવાય. અને આમ આપણે આમ ઉખડ પડતા તરીકે રાખવો હોય તો પણ રખાય.
તલવાર બતાવશો કેવી છે?
તલવાર છે.
ઓ.
આ પણ હેન્ડવર્કની જ છે, મોતીથી કામ બનાવેલું છે.
બહુ જ સમય લાગે આને બનાવતા.
તો આપણે ચોબારીમાં કબીરનગરમાં બેનનો સંપર્ક કર્યો, તેનાથી આપણે બધી વસ્તુ જાણવા મળી. તો તમે ક્યારે આ જગ્યાએ આવો તો બેનનો સંપર્ક કરી કોઈ વસ્તુ તમને જોઈતી હોય તો અહીંયાથી તમે લઈ શકો છો વસ્તુ. ઓકે, આભાર તમારો.
તમે અમારા માટે આટલો સમય કાઢ્યો, ધન્યવાદ.
હા.